આ સૂર્યપ્રતાપગઢ ગામ દેખાય છે. આ ગામ છે, એકવાર ગામની મુલાકાત લ્યો. અને આ સૂર્યપ્રતાપગઢ ગામની દક્ષિણ દિશાની અંદર અમરેલિયા પરિવારના સુરાપુરા બાપા આવેલા છે. સામે આપણે શીતળામાનું મંદિર આવેલ છે. આ બાજુ સોનીગ્રા પરિવારના સુરાપુરા બાપા આવેલ છે અને સામેના ભાગમાં સૂર્યપ્રતાપગઢ ગામ આવેલું છે. અને આ બાજુ 66 કેવી જેબી આવેલું છે અને આ ગામનું તળાવ છે. સુંદર સરસ બાપાની જગ્યાની અંદર બગીચો પણ છે અને સામે મોટો હોલ છે. કોઈ પણ પ્રસંગ કરવો હોય તો એની અંદર આશરે 100-200 માણસ આવ્યા હોય કોઈ પણ પ્રસંગની અંદર તો રોકાવાય એવી સુવિધા પણ છે. આગળ રસોડો વિભાગ છે. કોઈ પણ પ્રસંગ હોય ને રસોડું કરવું હોય તો રસોડાની પણ સુવિધા કમ્પ્લીટ છે. પાણી પીવા માટે આ ટાંકો છે. સામે ટોયલેટ બાથરૂમ પણ છે સામેના ભાગમાં. આ સ્ટોર રૂમ છે. અંદર વાસણ, ગાડલા, ગોદડા એ તમામ વસ્તુ સાચવવા માટે સ્ટોર રૂમ મોટો બનાવેલ છે. બે રૂમ છે. કોઈ પણ યાત્રાળુ આવ્યા હોય, રાત રોકાવવું હોય તો અહીંયા નાવા ધોવાની, લાઇટની તમામ સુવિધા છે આ બાપાના જગ્યાની અંદર. અને મોટો વેવિશાળ હોલ બનાવ પણ છે.
આ પરિસરની અંદર ડંકી આવેલી છે. આ ડંકી 40 ફૂટ જ દાર છે. એની અંદર 40 વર્ષ દાર કરેલો છે, પણ પાણી એટલું છે કે એક હેન્ડલ મારો એટલે તરત પાણી બહાર. એ આ બાપાનો હાથ છે એટલો. અને આ બાજુમાં સરકારી દાર કરેલો છે 700 ફૂટ કોરો. આ બાજુ બીજો દાર કરેલો ઈ કોરો. એટલો આ બાપાનો હાથ છે. વર્ષો પહેલા રાજા સાહેબ વખતમાં જે આપણે આ અમરેલિયા પરિવારના સુરાપુરા બાપા હતા, અને પહેલાં તો નાની એવી ડેરી હતી. આશરે મને સાંભળે કે 30 વર્ષ પહેલાં નાની એવી ડેરી હતી અને અમે અહીંયા આવતા દાદાને શ્રીફળ વધેરવા, અને સમગ્ર અમરેલિયા પરિવારના આ દાદા એ સાક્ષાત બિરાજમાન છે કે આવતા સમયની અંદર દાદાની કૃપાથી આ સમગ્ર અમરેલિયા પરિવાર દ્વારા આ મોટું મંદિર ભવ્ય બનાવવામાં આવેલું. અમરેલિયા કુટુંબે અહીંયા વસતા આજુબાજુના ગામમાં તમામ એના ભાઈઓ વસે છે. અમરેલિયા પરિવાર આજથી લગભગ આ મંદિરના 20 કે 25 વર્ષ થઈ ગયા છે આ નવું બન્યું એનું. મને સાંભળે તે દુનું પહેલાં વર્ષો પહેલાં અમે નાના હતા ને તે દી આ ડેરી આવતા. અને આ દાદાની એટલી કૃપા છે. અને ગામના લોકો કોઈ પણ કે અમરેલિયા પરિવારના સુરાપુરા બાપા છે એવું નહીં, દાદા ગમે કોઈ પણ લોકો આ દાદાની માનતા કરે અને આવે શ્રીફળ વધેરી જાય એટલે દાદા એને આશીર્વાદ આપે. કે આજ અમે એ અમરેલિયા પરિવારના દાદાના દર્શને આવ્યા છે, એની મુલાકાત લીધી છે. આપણે અમરેલિયા પરિવારના મહેન્દ્રભાઈ અમરેલિયા છે. એ આ દાદાની વર્ષોથી સેવા પૂજા કરવા સાંજનો સમય થાય એટલે દાદાની અગરબત્તી દીવાબત્તી કરવા માટે કાયમિક માટે આવે છે. બોલો તળાવવાળા બાપાની જય, સુરેશ્વર મહાદેવની જય, જય રઘુવીર.